વલસાડ જિલ્લો પોતાની જગવિખ્યાત વલસાડી હાફૂસ કેરી માટે જાણીતો છે. વાડીઓના પ્રદેશમાં દર વર્ષે હજારો ટન કેરીનું ઉત્પાદન થાય છે, જેમાંથી સારી કેરી એક્સપોર્ટ કરીને ખેડૂતોને મોટી કમાણી પણ થતી હતી. પરંતુ છેલ્લા એક દશકથી કેરીના પાકમાં સતત થતું વ્યાપક નુકસાન અને કમોસમી વરસાદને કારણે હવે આગામી વર્ષોમાં વલસાડ જિલ્લામાંથી કેરીનો પાક નહિવત થઈ જાય તેવા સંજોગો સર્જાઈ રહ્યા છે. તેમાંય જરા અમથા વાતાવરણના પલટામાં નુકસાન પામતા વલસાડી હાફૂસના કેરીના પાકના કારણે ખેડૂતોને પારાવાર નુકસાન થઈ ગયું છે. સતત નુકસાન સહન કરતા વલસાડ જિલ્લાના ધરમપુર તેમજ કપરાડાના આંતરિયાળ વિસ્તારોના કેરી પકવતા ખેડૂતો હવે સરકાર પાસે મીટ માંડીને બેઠા છે. જોઈએ આ અહેવાલ.
વલસાડ જિલ્લાની જગવિખ્યાત વલસાડી હાફૂસ કેરીએ દેશ અને દુનિયાના સ્વાદ રસિકોને પોતાના સ્વાદનું ઘેલું લગાડ્યું છે. દર વર્ષે વલસાડ જિલ્લામાંથી હજારો ટન કેરીનું ઉત્પાદન થાય છે. વલસાડી હાફૂસ કેરી જગ વિખ્યાત હોવાથી દર વર્ષે હજારો ટન કેરી વિદેશોમાં પણ એક્સપોર્ટ કરવામાં આવે છે. આથી એક્સપોર્ટ ક્વોલિટીની કેરીથી ખેડૂતોની સાથે વેપારીઓને પણ મોટી કમાણી થતી હોય છે. જો કે છેલ્લા 3 વર્ષથી વલસાડ જિલ્લાના ખેડૂતો કેરીના પાકમાં નુકસાન સહન કરતા આવ્યા છે. ગ્લોબલ વોર્મિંગ અને અવારનવાર બદલાતા વાતાવરણ અને કમોસમી વરસાદને કારણે કેરીના પાક પર સીધી અસર થાય છે. આથી છેલ્લા 3 વર્ષથી વલસાડ જિલ્લામાં કેરીનો ઉત્પાદનમાં સતત ઘટાડો થતો આવ્યો છે, જેને કારણે ખેડૂતોને મોટું નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે. આ વર્ષે પણ વલસાડ જિલ્લામાં હજુ કેરી સિઝનની શરૂઆત થઈ છે, એવામાં ચોમાસાના આગમનના એંધાણ વર્તાતા ફરી એક વખત વલસાડ જિલ્લાના ખેડૂતોના માથે ચિંતાના વાદળો ઘેરાયા છે. છેલ્લા કેટલાક વર્ષોથી કેરીના ભાવ એક સમાન રહે છે, પરંતુ દર વર્ષે કેરીના પાકમાં વપરાતી દવા, ખાતર, મજૂરી સહિતના ભાવોમાં તોતિંગ વધારો થઈ રહ્યો છે. આવા સમયે ખેડૂતોને કેરીના પાકમાંથી નફા કરતા નુકસાન વધારે સહન કરવાનો વારો આવે છે.
અત્યારે જોઈએ તો છેલ્લા ત્રણેક વર્ષથી આ રીતનું જ કમોસમી વરસાદ અને કમોસમી માવઠું અને વાવાઝોડાના લીધે ખેડૂતોની પરિસ્થિતિ ખૂબ જ કફોડી બની છે. આ વર્ષમાં જોવા જઈએ તો શરૂઆતનો જે ફાલ હતો એ પણ માવઠાના લીધે ફેલ જેવો જ ગયો હતો અને આ બીજો ફાલ જે હતો ખેડૂતોનો એ પણ આ છેલ્લા 3 વર્ષથી કમોસમી વરસાદ અને બરફના કરા અને સતત વાવાઝોડાના લીધે ખૂબ જ કેરી જે ફાલ બીજો હતો એ પણ ધરાશયી થઈ જવાથી ખેડૂતોને ખૂબ જ મોટું નુકસાન થઈ રહેલ છે.
છેલ્લા 3 દિવસથી બપોર પછી વાદળછાયું વાતાવરણનું નિર્માણ થઈને અચાનક જ કમોસમી વરસાદ થયો છે. એમાં ધરમપુરમાં 7 ગામોમાં અંદાજે વરસાદ થયો છે અને કપરાડામાં 11 ગામોમાં વરસાદ થયો છે. એમાં હાલમાં બાગાયત પાકોની વાત કરીએ તો આંબા પાક આપણા ઊભા છે, જેમાં કેરી પરિપક્વ થવાની તૈયારી જ છે. તેમાં આપણે ઘણું નુકસાન ખેડૂતો પાસેથી મળ્યું છે અને એની સર્વેની કામગીરી, પ્રાથમિક સર્વે થઈ ગયો છે.
અંતરિયાળ વિસ્તારમાં વાવાઝોડા જેવા માહોલમાં તોફાની વરસાદ વરસતા કેરીના ફળ આંબા પરથી નીચે ખરી પડ્યા હતા. આથી ખેડૂતોને મોડે આવેલો કોળિયો છીનવાઈ રહ્યો છે. 3 દિવસ સુધી સતત ઝડપી પવન સાથે તોફાની માહોલમાં વરસાદ વરસ્યો હતો. કેટલીક જગ્યાએ કરા પડવાની સાથે વાવાઝોડા જેવો પણ માહોલ સર્જાયો હતો. આથી મોટે ભાગે કપરાડા અને ધરમપુર તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં સર્જાયેલા આ તોફાની માહોલને કારણે આંબા ઉપરથી કેરીઓ નીચે ખરી પડી હતી. આમ તૈયાર થયેલો મોલ નીચે ખરી પડતા ખેડૂતોએ રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. પાક ખરી પડતા મોડે આવેલો કોળિયો પણ છીનવાઈ જતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. ત્યારે આવા માહોલમાં ખેડૂતો સરકાર સમક્ષ મદદની અપેક્ષા રાખી રહ્યા છે.